આમ આદમી પાર્ટી હાલ સુરતમાં પતન તરફ જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અગાઉ દસ કોર્પોરેટરોએ ભાજપનો ખેસ પહેર્યા બાદ વધુ બે કોર્પોરેટરો ભાજપમાં જતા હડકંપ મચી જવા પામી છે. તો આવનાર સમયમાં વધુ કોર્પોરેટરો ભાજપમાં જાય તેવી ચર્ચા વચ્ચે આપનું વિપક્ષી પદ પણ જઈ શકે છે તેવી ચર્ચાએ શહેરભરમાં જોર પકડ્યું છે. ગુજરાતમાં સુરતથી આમ આદમી પાર્ટીએ પગપેસારો કર્યો હતો, ત્યારે હવે સુરતથી જાણે આપના પાછા પાણી થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં આમ આદમી પાર્ટીએ સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં સત્તાવીસ બેઠકો મેળવી વિપક્ષ પદ મેળવ્યું હતું. જોકે હવે વિપક્ષ પદ પણ આપ પાસેથી જાય તેવી અટકળો જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના દિવાળી સમયે ચાર કોર્પોરેટરોએ આમ આદમી પાર્ટી છોડી દીધા બાદ ગત સપ્તાહમાં વધુ છ કોર્પોરેટરોએ આપને રામ રામ કર્યા હતા, એટલે સંખ્યા દસની થઈ હતી. જેમાં વધુ બે આપના કોર્પોરેટરો રાજેશ મોરડિયા અને કનુ ગેરડિયાએ આમ આદમી પાર્ટીને રામ રામ કહી ભાજપનો ખેસ પહેર્યો છે. ભાજપના સુરત શહેર પ્રમુખ નિરંજન જાનબેરાના હસ્તે ભાજપનો ખેસ પહેરી આપના કોર્પોરેટરો ભાજપમાં જોડાયા છે. આમ આપની ભાજપમાં સંખ્યા બાર થવા પામી છે.
રાષ્ટ્રહિતની ભાવના, સીમાડાની સુરક્ષા અને સંસ્કૃતિની સુરક્ષા થાય તે માટે થઈને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
આવું બ્રહ્મ જ્ઞાન તમને ક્યારે આવ્યું?
આજથી પંદરથી વીસ દિવસ પહેલાં મારો બાળક જ્યારે એના એન્યુઅલ ફંક્શનમાં જય શ્રી રામના નારા સાથે ડાન્સ કરી રહ્યો હતો ત્યારથી મને એવું લાગ્યું.
અચાનક આવું કેમ પરિવર્તન થયું? અત્યાર સુધી બાળક જ્યાં સુધી ક્યાંય પણ
હું એક અભ્યાસુ જીવડો છું, કન્ટિન્યુ વાંચન કરતો હોઉં છું, બરોબર. એટલે મને એમ થયું કે જ્યારે એણે મને ટ્રિગર કર્યું કે જે રીતે આપણો આપણી સંસ્કૃતિ બચાવી છે તો આપણા સીમાડાઓ પણ સુરક્ષિત રાખવા પડશે, આપણે એક મજબૂત નેતૃત્વની જરૂર છે, એ માટે થઈને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.
આપમાં જોડાણા છો, એક કરોડ રૂપિયા લીધા છે એવી વાત છે.
આપમાં જોડાણો ત્યારે હું લુખેશ હતો.
અત્યારે કરોડ રૂપિયા લઈને તમે આપમાંથી ભાજપમાં આવ્યા છો?
નહીં, એ અફવા છે ખાલી.
ખાલી અફવા છે. તો તમે પૈસા તો તમે સેવા કરવામાં આવ્યા,
હા, હું અહીંયા મારી કારકિર્દી બનાવવા માટે રાષ્ટ્રહિતની ભાવના સાથે આવ્યો છું.
એટલે અહીં તમારી કારકિર્દી તમારે બનશે એવું લાગે છે?
મારી કારકિર્દી ઉજળી રહેશે એવું મને લાગી રહ્યું છે.
ભાજપમાં જોડાવાનું મેઇન કારણ એક જ છે કે આમ આદમી પાર્ટીની જે વિચારધારા હતી એ વિચારધારા પર ખરી નથી ઉતરી રહી. એ અમને અનુભવ થયો, એ અનુભવના કારણે અમે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
કઈ કયું એવી કામો હતો જે નથી થયા છે તમે?
કામોની વાત જ નથી સાહેબ, વિચારધારા. હું આખી હું હું પર્ટિક્યુલર એક કામ માટે નથી વિચારતો સાહેબ કે એક એક કામથી એક કામ થાય ને એક કામ ન થાય તો પાર્ટી છોડી દેવી જોઈએ. પણ જે વિચારધારા હોવી જોઈએ, સમાજવાદની વિચારધારા હોવી જોઈએ, કોન્સ્ટિટ્યુશનલ રાઇટની વાત હોવી જોઈએ, જે બધી વાતો હોવી જોઈએ તે નથી ફોલો થતી.
અચ્છા, જ્યારે અરવિંદ કેજરીવાલ પર કાર્યવાહી શરૂ થઈ છે દિલ્હીમાં ત્યારથી તમે આ બધા છોડો છો સુરતમાં, શું એનું શું કારણ છે?
ના, એવું કંઈ એવું કોઈ રીઝન નથી. આ આ એ એ લેવલ સાથે કોઈ રીઝન નથી આનું.
હજુ છ બાકી છે, કેટલા આવશે હજુ?
એવું કોઈ આઈડિયા નથી, એવું કોઈ આઈડિયા નથી.
પૈસા આપવાનો આક્ષેપ કર્યો છે કે તમને એક એક કરોડ રૂપિયા આપ્યા છે.
એ તો સાહેબ એક કરોડની જગ્યાએ કાલે ઉઠીને પાંચ કરોડ દસ કરોડના આક્ષેપ લાગશે, એટલે આક્ષેપ તો પાયા વિહોણા હોય છે.
હાલ તો આમ આદમી પાર્ટીના એક પછી એક કોર્પોરેટરો ભાજપમાં જોડાઈ રહ્યા હોય, જેને લઈને ટૂંકમાં જ આપનો મનપામાં વિપક્ષી પદ પણ જઈ શકે છે તેવી ચર્ચા શહેરભરમાં જોવા મળી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.